કારણ કે હિરણ્યકશિપુના પિતા કશ્યપ મુનિ હતા, તો એ તો એનો દીકરો અસુર કેમ થયો છે? ઘણીવાર એવું બને કે મા બાપ સારા હોય તો દીકરો આવો બન્યો, એનું કારણ શું? પોતાનું મનનું સમાધાન માટે પૂછે છે. ત્યારે દિતી મહારાજની એક કથા કહે, દિતી અને કશ્યપની. મહારાજ, હવે હું કથા કહું, આપ સાંભળો, કારણ કે કથામાં દરેક વસ્તુમાં સાવધાન આવે છે. આપણે કદાચ જોયું છે, કન્યા પધરાવે, કન્યા પધરાવો સાવધાન. સાવધાનનો અર્થ કે આ સંસાર આપણને સાવધાન કરાવે છે. બધી વસ્તુમાં બહુ સાવધાની રાખવી પડે છે. કથા સાંભળતી વખતે વિચાર એકદમ ભગવાનમાં જ હોવા જોઈએ. મેં હમણાં કીધું, કથા સાંભળવાની નથી, ઉતારવાની છે હૃદયમાં. કોઈ લોકો એમ કે બે કિલો ઘી પી જાઓ પણ પાચન નહીં થાય તો તો એને ઘી પીધું ન કહેવાય. અહીંયા એવું છે કે મહારાજ, આપ મને એક કથા સંભળાવો, હિરણ્યક્ષ કશ્યપ મુનિનો દીકરો અસુર કેમ થયો? અને આ વાત સાંભળવા માટે દિતી અને કશ્યપની કથા વિદુરજીને સંભળાવે મૈત્રેય મહારાજ. શું ત્યાં કે સંધ્યાનો સમય હતો, પતિ અને પત્ની એકલા હતા. આવા સમયે દિતીએ કામની માગણી કરી છે. શાસ્ત્રનો એક નિયમ છે, શિવરાત્રિ, નવરાત્રિ અને એકાદશી દિવસે માણસે કામનો ત્યાગ કરવો જોઈએ. પરંતુ આ સંધ્યાના સમયે દિતીએ કશ્યપ મુનિની પાસે કામની માગણી કરી છે. અતિ કામથી માણસની બુદ્ધિ જડ થઈ જાય એટલે દિતી સમજ્યા નહીં, કામની માગણી કરી અને આના પ્રભાવથી એને ત્યાં ગર્ભમાં બાળક રહ્યો. ભગવાન શિવજીને ખબર પડી કે સંધ્યાના સમયે કામ ભોગવ્યો એટલે હું શ્રાપ આપું છું, તમારા ગર્ભમાં રહેલા બાળક એ અસુર થશે. અતિ કામથી માણસની બુદ્ધિ જડ થઈ જાય છે. હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે, હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે, અબ તો જીવન હારે.